અમરેલીના લીલીયા શહેરમાં કાયમી મામલતદારની નિમણૂક કરવામાં રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવી રજૂઆત કરતા અમરેલી જિલ્લાના શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન વિપુલ દુધાત. અમરેલી જિલ્લાના શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન વિપુલ દુધાત દ્વારા મોટા લીલીયા શહેરમાં આવેલા મામલતદાર કચેરીમાં કાયમી ધોરણે મામલતદારની નિમણૂક કરવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર પાઠવી રજૂઆત કરી છે. ત્યારે વિપુલ દુધાતે જણાવ્યું મુજબ, છેલ્લા ઘણા સમયથી લીલીયા શહેરમાં મામલતદારશ્રીની જગ્યા ખાલી પડેલ હોય અને સરકારશ્રીને અલગ અલગ યોજનાઓ માટે મામલતદારની જરૂરિયાત હોય તો વહેલી તકે મામલતદાર કચેરીએ નિમણૂક આપવામાં માંગ કરવામાં આવી છે. ત્યારે મામલતદારની ખાલી જગ્યા અન્ય તાલુકાના મામલતદારને ચાર્જ સોંપવામાં આવતા તાલુકાના લોકોને મામલતદાર કચેરીએ લાગતા કામકાજ માટે મુશ્કેલીઓ પડે છે. ત્યારે થોડા દિવસોમાં જ વય મર્યાદાથી નિવૃત્ત થતા હોય એવા જ મામલતદારની નિમણૂક થતી હોય મહેસૂલ વિભાગના અધિકારીઓની સાથે અન્યાય થતો હોય એવું વિપુલભાઈ દુધાત દ્વારા રજૂઆતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરી લીલીયા તાલુકામાં કાયમી મામલતદારની નિમણૂક કરવા માટે વિપુલ દુધાતે પત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવેલ છે.
અમરેલી જિલ્લાના લીલીયા તાલુકાની અંદર મામલતદારની જગ્યા છેલ્લા ઘણા સમયથી ખાલી હોય તેના માટે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મેં એક લેખિતમાં રજૂઆત કરી છે કે લીલીયા તાલુકાની અંદર છેલ્લા 4 વર્ષની અંદર મામલતદારની જે નિમણૂકો થઈ છે તે વયમર્યાદાથી નિવૃત્ત થતા હોય તેવા જ મામલતદારોને મૂકવામાં આવે છે અને જેના કારણે થોડા સમયની અંદર મામલતદારની જગ્યા ખાલી રહેતી હોય છે, જેના કારણે સરકારી કામો માટે આવતા તાલુકાના લોકો ખૂબ જ હેરાન અને હાલાકી ભોગવી રહ્યા છે. તેથી મારી વિનંતી સહ માગણી છે કે મહેસૂલ વિભાગના અધિકારીઓ દ્વારા લીલીયા તાલુકાને જે અન્યાય થઈ રહ્યો છે તેમાં મુખ્યમંત્રી સાહેબ આપ ધ્યાન આપી અને લીલીયા તાલુકાની અંદર કાયમી અને લાંબી નોકરી કરી શકે તેવા કર્તવ્યનિષ્ઠ મામલતદારની નિમણૂક કરવા વિનંતી સહ માગણી છે.
અશોક મણવર, અમરેલી.